શું આ નબીરાઓ કારમાં દારૂ પાર્ટી કરતા હતા? નબીરાઓ એટલી હદે બેફામ બન્યા છે કે દારૂ પી અને પછી એટલી હદે કાર હંકારે છે કે આગળ કોણ છે એમને ખબર નથી હોતી. લોકોએ કાર ચાલક નબીરાને પકડીને પોલીસને સોંપ્યો હતો. પોલીસના ડર વગર બેફામ ગાડીઓ હંકારાય છે, દારૂ પીવાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં નબીરાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ સામે આવ્યો છે કે જ્યાં મહિલા કોલેજ અંડરબ્રિજ નજીક એક અકસ્માત સર્જાયા હોવાની વાત સામે આવી છે. શું આ નબીરાઓ કારમાં દારૂ પાર્ટી કરતા હતા તેના પર પણ સવાલો છે. અકસ્માત બાદ પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. જોકે સ્થાનિકોએ ગાડીમાં જે યુવક હતો તેને અંદર રહેવા દીધો હતો, પોલીસને સોંપ્યો. લોકોએ કાર ચાલક નબીરાને પકડીને પોલીસને સોંપ્યો હતો. ગાડીમાં તપાસ કરતા દારૂની બોટલ પણ મળી આવી હોવાના જે વિડીયો સામે આવ્યા છે. જે વોકિંગ પાળી હોય છે તેની અંદર આખી કાર ઘુસેડી દીધી છે અને નબીરાઓ એટલી હદે બેફામ બન્યા છે કે દારૂ પી અને પછી એટલી હદે કાર હંકારે છે કે આગળ કોણ છે એમને ખબર નથી હોતી. નબીરાઓ પાસે દારૂની બોટલ ક્યાંથી આવી એને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. શું પોલીસ આ નબીરાઓ સામે યોગ્ય કાર્યવાહી કરશે? સૌથી મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે. Rajkot Police સામે થઈ રહ્યો છે. કેમ નથી રહ્યો રાજકોટમાં નબીરાઓને પોલીસનો ડર? પોલીસના ડર વગર બેફામ ગાડીઓ હંકારાય છે, દારૂ પીવાય છે, રાહદારીઓને જીવ જોખમમાં મૂકે, એ રાહદારીઓના જે જીવ છે એ આ નબીરાઓ જોખમમાં મૂકી રહ્યા છે. રાજકોટમાં નબીરાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે. રાજકોટના સૌથી પોશ વિસ્તાર ગણાતા એક કાલાવડ રોડ અને એમાંય ખાસ કરીને જે મહિલા કોલેજ અંડરબ્રિજ આવેલું છે ત્યાંથી 24 કલાક એ લોકોની અવર જવર ચાલુ હોય છે અને એ રસ્તા પર બેફામ ગાડી ચલાવી અને પછી અકસ્માત કરવો, દાદાગીરી કરવી, આવા દ્રશ્યો અનેક વખત રાજકોટમાંથી સામે આવતા હોય છે. ત્યારે આ ઘટના જ્યારે બની ત્યારે લોકોના ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા અને લોકોએ પોલીસ ન આવી ત્યાં સુધી એક કારમાં નબીરાઓ હતા એમને એમાં ને એમાં જ બેઠા રહેવા દીધા. પોલીસને સોંપ્યા બાદ જ્યારે એ કારની તપાસ કરવામાં આવી તો અડધી દારૂની બોટલ જોવા મળી હતી. અડધી દારૂની બોટલ જોવા મળી એટલે સ્વાભાવિકપણે કે શું દારૂ પાર્ટી કરીને આ લોકો ગાડી હંકારતા હતા?
સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, ભાઈ દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી? આ વસ્તુ હવે સામાન્ય થઈ ગઈ છે. કઈ કહીને થાક્યા છે છતાં પણ કોઈ જાતનું ક્યાંય પાલન ન થાય તો એ પછી સરકાર અને તંત્ર માટે પણ ખૂબ મોટી વાત કહી શકાય. Rajkotમાં આમ તો પોલીસ બહુ મોટી વાતો કરતી હોય, કાયદો અને વ્યવસ્થાની, દારૂબંધીની વાતો કરતા હોય. આ દારૂબંધી છે તમારી ભાઈ, આ છે તમારું ચેકિંગ. જ્યારે ચેકિંગ કરવાનું હોય ત્યારે 5-7 ગાડીઓમાંથી કટકીઓ થઈ જાય, પછી ચેકિંગના નામે બધું જ તાઇફાઓ થતા હોય છે. પરંતુ જ્યારે આવા કોઈ અકસ્માત થાય, સ્વાભાવિકપણે કે જે વોકિંગ પાળી હતી એના પર ત્યારે કોઈ સદનસીબે લોકો નહોતા, બાકી આ નબીરાઓ એ લોકોને પણ કચડી નાખત, કોઈ કારણ વગર કચડી નાખત. સૌથી મોટો સવાલ, આ તમે દ્રશ્યો જુઓ કે જેની અંદર પછી એ ગાડીને ટોઈંગ કરીને લઈ જવી પડી. આ એ નબીરો જુઓ તમે, આ એ જ નબીરો કે જેણે ગાડી તે એટલી સ્પીડે હંકારી અને વોકિંગ પાળી ઉપર ચડાવી દીધી. સ્વાભાવિકપણે કે ત્યાં કોઈ હતું નહીં, બાકી એમને પણ નાની મોટી ઈજા પહોંચત અથવા તો કોઈનો જીવ જાત. આવા નબીરાઓ એ મોત બનીને આવી રહ્યા છે. Rajkotના લોકોને પણ અપીલ કરવી છે કે પાછળ એ રોડ પર જતા હો તો પાછળ બે વાર ચેક કરીને ચાલજો, કારણ કે રખડતું મોત ગમે ત્યારે તમારી પાછળથી આવી જશે. અને જ્યાં સુધી આવા નબીરાઓ પર પોલીસ કાર્યવાહી નહીં કરે, પોલીસ કાબુમાં નહીં લાવે, ત્યાં સુધી આ નબીરાઓ સુધરવાના નથી. અને આજે તમે દ્રશ્યોમાં જુઓ કે ગાડીની તપાસ કરવામાં આવી, જે વિડીયો સામે આવ્યો એમાં એ દારૂની અડધી બોટલ પણ મળી આવી છે. એ નબીરા પર કેવી કાર્યવાહી કરવામાં આવશે તો મને નથી ખબર, પરંતુ જો કોઈ કહેવાય ને કે ભાઈ એમના પપ્પા થોડા મોટા હશે, લાગવગવાળા હશે, તો એ તો કાલે છૂટી જશે. પરંતુ જો આની અંદર કોઈનો જીવ ગયો હોત તો પણ એના મમ્મી પપ્પા, એમના મા બાપ એમને છોડાવત ભાઈ. આવી અનેક એવી ઘટના બનતી હોય છે જ્યાં નબીરાઓના માતા પિતા એ દીકરાને એમનો સપોર્ટ કરે કે ભાઈ મારા દીકરાનો વાંક નથી, પરંતુ ક્યારે એવું નથી બનતું કે ભાઈ હા મારા દીકરાનો વાંક છે, આમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરજો. હવે આ નબીરાઓના મા બાપ એમને શું જવાબ આપશે? અનેકો સવાલ થઈ રહ્યા છે ઊભા, કોઈ કોઈને કહેવા વાળું નથી. બેફામ રીતે માત્ર ન Rajkotની વાત, રાજ્યમાં ઘણી જગ્યા આવું સાહેબ, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગમે ત્યાં જાય નબીરાઓ ક્યાંક એ રીતે અકસ્માતો સર્જે છે. તો આપણે પણ વિચારમાં પડી જઈએ કે આટલી હદે સ્પીડે ગાડી હંકાવવાનો ફાયદો શું? અનેક સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે Rajkotમાં આની પહેલા પણ અનેકો એવા અકસ્માત થઈ ગયા છે જેમાં 1, 2, 3 લોકો જેવા આવા અકસ્માતોમાં મોતને પણ ભેટ્યા છે. છતાં પણ નબીરાઓને ખબર છે કે ભાઈ આપણી ઉપર દંડા પડશે, પોલીસ આપણને મારશે, છતાં પણ એની બીક વગર એની બીક વગર આ રીતે ગાડીઓ હંકારે છે કે જાણે એ રસ્તો એમના બાપનો હોય. અનેક એવી ઘટના બને છે. ભાઈ, આ રસ્તો કોઈના બાપનો નથી હોતો. એ રાહદારીઓ નીકળે તો એ બધી એ સરકારી રસ્તા હોય. એવું ન સમજવું કે આપણી પોતાની પ્રોપર્ટી છે. ત્યાં ચાલનારા જે માણસો, ગાડીઓ લઈને નીકળનારા જે માણસો છે એ બધા ટેક્સ ભરતા હોય અને અહીંયાથી નબીરાઓ શું કરે? પહેલી વસ્તુ તો ક્યારેક ક્યારેક ગાડીમાં કાળા કાચ હોય, નંબર પ્લેટ પણ ન જોવા મળતી હોય અને આવી ગાડીઓ પર કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. આ બધા જ લોકો પર અંકુશ લાવવો પણ ખૂબ જરૂરી છે. બાકી સવાલો Rajkot Police ઉપર પણ અત્યારે સખત ઊભા થઈ રહ્યા છે કે આવી ઘટનાઓ બને છે ત્યારે Rajkot Police કઈ ઊંઘમાં એ ઊંઘ કરતી હોય છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.